સવાર સવારના જય સિયારામ. મજામાં છો મિત્રો? મજામાં જ હોય ને, એમાં શું કહેવું પડે? બતાવીશ એ પણ હું કહીશ કે ક્યાં કઈ જગ્યાએ ગયો છું, ક્યાં ક્યાં જગ્યાએ જાય. હું કરું છું પોલ નંબરી પીજી વિઝલનું, એ પણ તમને બતાવીશ. ચલો, જય સિયારામ, આગળ વધીએ. સવાર સવારના જય સિયારામ. મજામાં છો મિત્રો? મજામાં જ હોય ને, એમાં શું કહેવું પડે? બતાવીશ એ પણ હું કહીશ કે ક્યાં કઈ જગ્યાએ ગયો છું, ક્યાં ક્યાં જગ્યાએ જાય. હું કરું છું પોલ નંબરી પીજી વિઝલનું, એ પણ તમને બતાવીશ. ચલો, જય સિયારામ, આગળ વધીએ. ગાડીની ચાલીસની સ્પીડ હકાડીને આપણે બારડા પહોંચ્યા. ચાલો, હવે આગળ જઈશું. આડો રાખજો, આડો મોબાઈલ રાખવાનો. ચાલો, આ સામે કેમેરો છે ને, વાં હેઠળ આવો.
વાંધો નહીં.
હાલો મિત્રો, અહીં થોડો કોરો ખાઈ લેવી અને પાણી પાણી પી લેવી, પછી આનાથી આપણે આગળ વધશું કામે. સિટી પોલીસ વાળા ઊભા હતા ઘડીક તો હું બી ગયો કે આ ઊભા રાખશે, ખોટા ખોટા પછી દંડ દેવો પાંચસો રૂપિયા. પણ એમાં ફોર વ્હીલને જ ઊભા રાખે, બીજા કોઈ નથી ઊભા રાખતા. બચી ગયા હતા. હવે આગળ પાણી પીને અમને નીકળશું. થાય છે અમારું જે કામ કરતા હોય એ તમને બતાવશું. આ ભોલાભાઈએ ડબલું કાઢ્યું કલરનું બહાર, એ કલર મારતા જાય ભાઈ, ને હું વાહેથી બધો પોલમાં બધા નંબરિંગ મારતો જાય. પોલને કલર મારવાનું કામ શરૂ કર્યું. આ રીતના એને કામ કરવાનું હોય. આની માથે મારે ફીડરનું નામ લખવાનું હોય, કયું ફીડર છે એ ફીડરનું નામ હું લખીશ, એ પણ હું બતાવીશ મારું તમારું જે કામ કરતો હશે ને.
સરખો કલર હાઈ ક્લાસ ઘાટો મારવાનો છે, આપણે સાહેબની ફરિયાદ ન આવી જોઈએ.
હાલો, સુરાભાઈ નું પેન્ટિંગ જોવો હવે.
આ રીતના મારે કામ કરવાનું હોય છે. બધે બોલે બોલ દસ કિલોમીટર લાઈન લાંબી હોય, ધીમે ધીમે જેટલું થાય એટલું કરવાનું, હાંજ થાય પાછું ઘરે આવી આવવાનું. હવે આગળનું
જોઈ લ્યો, લાગે ને સાપણી કરી એવું.
હવે હું આગળનું કામ તમને પછી બતાવીશ. ભાઈ તો અમારા ખાટલે બેસી ગયા છે, દાદાની વાડીએ અમે બેઠા છીએ અને ભોલાભાઈ નાસ્તો કરવા માંડ્યા છે. ભૂખ્યા હોત થઈ ગયા. જુઓ, ચા પણ બનાવવાની તૈયારી છે. તાપ ઓલવાઈ ગયો છે. ભોલાભાઈ તાપ કરો. ભોલાભાઈને કહો તાપ કરો, પણ તાપ કરે તો થાય ને. ભોલાભાઈ નાસ્તામાં તો ઓછા નથી આવતા. કરો કરો, હાલો. અહીં અમે પોરો ખાધો છે ચા બનાવવા માટે. દાદાની વાડીએ આવ્યા ને ચાનો તાપ પણ સરસ થાય છે. ચોમાસું છે એટલે થોડું ને બળતણ થોડું થોડું બળી ગયેલું હોય, લીલું થઈ ગયું છે. આ દાદાની વાડી. દાદા કે અહીંયા તમે તારે બેસીને ચા બનાવો અને મને થોડીક પાવો. મેં દાદા તમે પીવો અમારી ચા.